ગણેશ ચતુર્થી હોય કે નવા ઘરમાં પ્રવેશ, ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરતી વખતે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અહીં ગણપતિ બાપ્પા માટે મહત્વની વાસ્તુ ટિપ્સ આપવામાં આવી છે. 1. મૂર્તિની દિશા, ડિરેક્શન. શુભ દિશા. ગણપતિની સ્થાપના માટે ઉત્તર પૂર્વ ખૂણો, ઈશાન ખૂણો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તે શક્ય ન હોય તો ઉત્તર અથવા પશ્ચિમ દિશામાં પણ રાખી શકાય છે. કઈ દિશામાં ન રાખવું? દક્ષિણ દિશામાં ક્યારેય ગણેશજીની મૂર્તિ ન રાખવી જોઈએ. 2. સૂંઢની સ્થિતિ, પોઝિશન ઓફ ટ્રંક. ડાબી બાજુની સૂંઢ. ઘરમાં સ્થાપના માટે ડાબી બાજુ વળેલી સૂંઢવાળા ગણપતિ, વામમુખી ગણેશ સૌથી ઉત્તમ છે. તે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. જમણી બાજુની સૂંઢ. જમણી બાજુની સૂંઢવાળા ગણપતિ, સિદ્ધિ વિનાયકને વિશેષ પૂજા વિધિની જરૂર હોય છે, જે સામાન્ય રીતે મંદિરોમાં જોવા મળે છે. 3. ગણપતિનું સ્વરૂપ, ફોર્મ ઓફ ગણેશા. બેઠેલા ગણપતિ. ઘર માટે હંમેશા બેઠેલી મુદ્રામાં હોય તેવા ગણપતિની મૂર્તિ પસંદ કરવી જોઈએ. તે સ્થિર લક્ષ્મી અને ઘરમાં શાંતિનું પ્રતીક છે. ઊભા ગણપતિ. ઓફિસ કે કાર્યસ્થળ માટે ઊભા ગણપતિની મૂર્તિ શુભ માનવામાં આવે છે. 4. રંગનું મહત્વ, કલર. સફેદ ગણપતિ. જો તમે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ ઇચ્છતા હોવ તો સફેદ રંગના ગણપતિની મૂર્તિ લાવો. કેસરી કે સિંદૂરી ગણપતિ. આત્મવિશ્વાસ અને પ્રગતિ માટે સિંદૂરી રંગના ગણપતિની પૂજા કરવી જોઈએ. 5. નાની પણ મહત્વની વિગતો. ઉંદર અને મોદક. મૂર્તિમાં બાપ્પાનું વાહન ઉંદર અને તેમના હાથમાં મોદક હોવા અનિવાર્ય છે. આના વગરની મૂર્તિ અધૂરી ગણાય છે. એક જ મૂર્તિ. પૂજાના સ્થાનમાં ગણપતિની એક જ મૂર્તિ રાખવી જોઈએ. એકથી વધુ મૂર્તિઓ રાખવાથી ઉર્જામાં વિક્ષેપ પડી શકે છે. મુખ્ય દ્વાર. જો તમે ઘરના મુખ્ય દરવાજા પર ગણપતિ લગાવો છો તો તેની બરાબર પાછળ ઘરની અંદરની તરફ પણ ગણપતિ લગાવો, જેથી તેમની પીઠ ઘર તરફ ન રહે. 6. ક્યાં ન રાખવા? બાથરૂમની દિવાલ પાસે, બેડરૂમમાં કે સીડીઓની નીચે ક્યારેય ભગવાનની મૂર્તિ ન રાખવી જોઈએ. ચામડાની વસ્તુઓ, પટ્ટો, પાકીટ પહેરીને પૂજા ન કરવી. તમારા માટે વધુ મદદ. શું તમારે ગણપતિના સ્થાપન માટે શુભ મુહૂર્ત અથવા પૂજા વિધિ વિશે જાણવું છે? ગણપતિ બાપ્પાની બાબતે પણ તમને મદદ કરી સંબંધિત વધુ ઊંડી અને ઉપયોગી માહિતી નીચે મુજબ છે.
હું તે પણ તમને મદદ કરી શકું છું.
1. મૂર્તિની ધાતુ અથવા સામગ્રી, મટીરિયલ. માટીના ગણપતિ. પર્યાવરણ અને વાસ્તુ બંને માટે માટીની મૂર્તિ, શાળુની માટી સૌથી શ્રેષ્ઠ છે. તે કુદરતી ઉર્જાને જાળવી રાખે છે. સ્ફટિકના ગણપતિ. ઘરમાં રહેલા વાસ્તુ દોષને દૂર કરવા માટે સ્ફટિકના ગણપતિ ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. ધાતુ, સોના, ચાંદી અથવા તાંબાની મૂર્તિ પણ ઘરમાં સંપત્તિ અને સ્વાસ્થ્ય લાવે છે.
2. ઘરના મુખ્ય દ્વાર પર ગણપતિ, મેઇન ડોર વાસ્તુ. ઘણા લોકો ઘરના દરવાજા પર ગણપતિ લગાવતા હોય છે, તેના માટે આ નિયમ ખાસ યાદ રાખવો. જો તમે મુખ્ય દ્વારની બહાર ગણપતિ લગાવો છો, તો બરાબર તેની પાછળ ઘરની અંદરની બાજુએ પણ ગણપતિની મૂર્તિ કે છબી લગાવો. વાસ્તુ મુજબ ગણપતિની પીઠમાં દરિદ્રતાનો વાસ હોય છે, તેથી તેમની પીઠ ઘર તરફ ન રહેવી જોઈએ. જો બંને બાજુ મૂર્તિ હશે, તો તેમની દ્રષ્ટિ ઘરની અંદર અને બહાર બંને તરફ રહેશે. 3. પૂજા સ્થાનની ગોઠવણી. ઊંચાઈ. ગણપતિની મૂર્તિ હંમેશા લાકડાના બાજટ અથવા ઊંચા આસન પર રાખવી જોઈએ. ભગવાનનું સ્થાન જમીન પર ન હોવું જોઈએ. પ્રકાશ. પૂજાના સ્થાનમાં પૂરતો પ્રકાશ હોવો જોઈએ. અંધારાવાળા ખૂણામાં મૂર્તિ ન રાખવી. ચોખ્ખાઈ. ગણપતિની આસપાસ ક્યારે કચરો કે ભંગાર ન રાખવો, તેનાથી નકારાત્મક ઊર્જા વધે છે. 4. અર્પણ કરવાની ખાસ વસ્તુઓ, ઓફરિંગ્સ. વાસ્તુ મુજબ ગણપતિને અમુક વસ્તુઓ ચડાવવાથી વિશેષ લાભ થાય છે. દુર્વા, ધરો. ગણપતિને 21 દુર્વા ચડાવવાથી માનસિક શાંતિ મળે છે અને કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે. લાલ ફૂલ. જાસૂદનું ફૂલ ગણપતિને અત્યંત પ્રિય છે, જે મંગળ ગ્રહના દોષ નિવારે છે. મોદક, લાડુ, તે સંતોષ અને જ્ઞાનનું પ્રતીક છે. 5. કદ, સાઇઝ. ઘરના મંદિર માટે મૂર્તિ બહુ મોટી ન હોવી જોઈએ. વાસ્તુ મુજબ અંગૂઠા જેવડી અથવા 9 ઇંચથી નાની મૂર્તિ ઘર માટે સૌથી શુભ માનવામાં આવે છે. 6. વિવિધ પ્રકારના ગણેશ અને તેમના ફળ. ગણેશનું સ્વરૂપ. ફળ. શ્વેતાર્ક ગણપતિ, આકડાના મૂળના, ઘરમાંથી નકારાત્મક શક્તિ અને નજરદોષ દૂર કરે છે. પંચમુખી ગણેશ, જે ઘરમાં વધુ કલહ થતો હોય ત્યાં રક્ષણ માટે ઉત્તમ છે. નૃત્ય કરતા ગણેશ, કલાકારો અને સર્જનાત્મક ક્ષેત્રના લોકો માટે શુભ. મહત્વની ટીપ: જ્યારે પણ તમે ગણપતિની પૂજા કરો ત્યારે હંમેશા રિદ્ધિ, સિદ્ધિ અને શુભ લાભનું સ્મરણ ચોક્કસ કરો, કારણ કે તે ગણપતિના પરિવારના સભ્યો છે અને તેમના વગર પૂજા પૂર્ણ ગણાતી નથી. શું તમારે ગણેશ સ્થાપના માટે કયા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ અથવા ચોઘડિયા વિશે જાણવું છે?